માલપુરમાં વિશ્વ દિવ્યાંગ દિવસ ઉજવાયો. બીઆરસી ભવન માલપુરમાં દિવ્યાંગ દિવસની વૈશ્વિક ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકલાંગોને વિવિધ ભેટ સોગાદ આપવામાં આવી અને ઉપસ્થિત મહેમાનો દ્વારા દિવ્યાંગો તથા વાલીઓને વિવિધ જાણકારી આપવામાં આવેલ. સમારંભમાં એમડી પટેલ શૈક્ષણિક સંકુલના મહેશભાઈ પટેલ, નાગરિક બેંક માલપુરના ચેરમેન મિતુલભાઈ મહેતા, માર્કેટયાર્ડ માલપુરના ચેરમેન નીચભાઈ પટેલ, પીજી મહેતા હાઈસ્કૂલ માલપુર આચાર્ય સૌરભભાઈ ગોર વગેરે વિદ્યાર્થીઓને ઉપસ્થિત રહી પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે માલપુરના દિવ્યાંગ જિગ્નેશ ભટ્ટે ઉપસ્થિત દિવ્યાંગોને પ્રેરક પ્રવચન આપ્યું. હાજર કેટલાક દિવ્યાંગોએ પોતાનામાં રહેલી કેટલીક કળા કૌશલ્યનું પણ પ્રદર્શન કર્યું. ડીઓ કચેરીના નરેન્દ્રભાઈ રાવલે દિવ્યાંગોને મળતા વિવિધ લાભ વિશે જણાવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા માટે બીઆરસી મનહરસિંહ, સ્પેશિયલ એજ્યુકેટર કમલેશ રીમાડી, કાંતિભાઈ ખાંટ, ગોપાલભાઈ, રાકેશ પટેલ, પંકજ પંડ્યા અને સંગીતાબેન સ્ટાફ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.